મહિલા અને બાળ અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા મહિલાઓ પર થતી હિંસા નાબૂદી અભિયાનની અંતર્ગત બેટી બચાઓ બેટી પઢાઓ ઉજવણી કરવામાં આવી. મહિલા અને બાળ અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદી અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં પચીસ નવેમ્બરથી દસ ડિસેમ્બર સુધી વિવિધ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા તા દશાંશ બે આઠ નવેમ્બરના રોજ બેટી બચાઓ બેટી પઢાઓ અંતર્ગત 'ગુડ ટચ બેડ ટચ' જાગૃતિ કાર્યક્રમનું આયોજન nasvadi ગ્રામ પંચાયત હોલમાં કરવામાં આવ્યું હતું. મહિલા અને બાળ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ ડિસ્ટ્રિક્ટ ફોર એમ્પાવરમેન્ટ વિમેન યોજના કર્મચારી દ્વારા મહિલા અને બાળ અધિકારીની કચેરીની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારી દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરની માહિતી, એકસો એક્યાસીના કાઉન્સેલર દ્વારા એકસો એક્યાસીની માહિતી તેમજ પીબીએસસી સેન્ટરના કર્મચારી દ્વારા કાની માહિતી આપવામાં આવેલ હતી. કાર્યક્રમ હેઠળ વહાલી દીકરી યોજના અંતર્ગત મંજૂરી હુકમ લાભાર્થી દીઠ એક લાખ દસ હજારના મંજૂરી હુકમ તેમજ દીકરી વધામણા કીટ, જેમાં વહાલી દીકરી યોજનાની ચાર લાખ ચાળીસ હજારની સહાય આપવામાં આવેલ તેમજ બાલિકા પંચાયતની દીકરીઓને હાઇજનિક કીટ આપવામાં આવી હતી. આ અવસરે nasvadi તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સી ટીમના એસ એસ પટેલ, nasvadi તાલુકાની બાલિકા પંચાયતની સરપંચ, ઉપસરપંચ, એકસો જેટલી દીકરીઓ હાજર રહેલ. એકસો એક્યાસીની ટીમ, ઓએસસી સેન્ટરના કર્મચારી, પીબીએસસીના કર્મચારી, આંગણવાડીની બહેનો, મહિલા બાળ અધિકારીશ્રીની કચેરીના કર્મચારી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report.